મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ વિડીયો ઝડપથી વાયરલ થઈ રહ્યા છે કે ભરત ઠાકોરે બે મર્ડર શા કારણે કર્યા? પૂનમ ઠાકોરને એવો તો શું મજબૂરી હતી કે પૂનમ ઠાકોરને એવું કરવું પડ્યું? અને ભરત ઠાકોર પૂનમ સાથે મળી અને સામેના વ્યક્તિના મર્ડર કરી નાખે છે, ખાવામાં ઊંઘની ગોળીઓ ખવડાવી અને કેનાલમાં ફેંકી દે છે, શા કારણ? તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું બધાનું આજના આપણા નવા વિડીયોમાં. તો મિત્રો, વાત કરવાના છીએ એક્ટર ભરત ઠાકોર અને સિંગર પૂનમ ઠાકોર વિશે. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ જ એવા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તો તમને ખબર જ હશે કે હવે આ ભરત ઠાકોરનું અને પૂનમ ઠાકોરનું શું થશે, એમને શું જેલના સળિયા થશે? મિત્રો, હમણાં એવા સમાચાર આવ્યા હતા કે ભરત ઠાકોરને તો પોલીસે પકડ્યા છે, પણ પૂનમ ઠાકોર હજી ફરાર છે. મિત્રો, પૂનમ ઠાકોર હજી હાથમાં આવી એવું લાગતું નથી, કારણ કે પૂનમ ઠાકોર બધું જ કારનામું આ પૂનમ ઠાકોરનું હતું અને પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર બંને મળીને આ મર્ડર કરવામાં આવ્યું છે. મિત્રો, પણ જ્યારે મર્ડર કર્યું છે એ સમયે પૂનમ ઠાકોર ભરત ઠાકોર ભેગી નહોતી. ભરત ઠાકોરને ત્રણ જણા હતા કે ભરત ઠાકોર અને એના બે મામાના છોકરા હતા. અને જ્યારે મિત્રો જે સામેવાળો સામેવાળો શખ્સ હોય છે એના જોડેથી ત્રણ લાખ રૂપિયાની માંગ કરે છે, જ્યારે પૈસા લેવા જાય છે તો પછી એ વ્યક્તિ જોડે જ્યારે જાય છે એટલે પછી તે હોટલમાં જતા હોય છે કાં તો ગમે ત્યાં નાસ્તો કરવા જતા હોય છે. નાસ્તામાં આ ભરત ઠાકોરે સામેવાળા શખ્સને ઊંઘની ગોળીઓ એટલે કે ગેરણની ગોળીઓ નાખી દે છે ખાવામાં, અને જ્યારે એ વ્યક્તિ ગોળી ખાઈ જાય છે એટલે તે બેહોશ થઈ જાય છે. અને બેહોશ થયા પછી ભરત ઠાકોર સ્વિફ્ટ ગાડીમાં નાખી અને નર્મદા કેનાલમાં તે જે જીએસ જીકેટીએસના પ્રમુખ હોય છે, જે દશરથજી ઠાકોર જેમનું નામ હોય છે, એમને કેનાલની અંદર ફેંકી દે છે. અને મિત્રો, બીજી એક વાત કે જ્યારે એ GKTS પ્રમુખના જે મર્ડર કરે છે એની સાથે સાથે એમના ફ્રેન્ડ એક બીજા પણ હતા. મિત્રો, આ બે લોકોનું ભરત ઠાકોરે મર્ડર કરવામાં આવ્યું છે. મિત્રો, તો મિત્રો શું તમને ખબર છે કે ભરત ઠાકોરે મર્ડર કેમ કર્યું હશે? મિત્રો, જો ભરત ઠાકોરને ખબર હતી કે મારી વાઈફને આ જે પ્રમુખ છે એમને બંનેનું હફેર ચાલી રહ્યું છે. મિત્રો, જ્યારે ભરત ઠાકોર ખુદ પોતે પૈસા લેવા જતો હતો એની જોડે, એને ખબર પણ હતી, તો બસ ભરત ઠાકોરે આવું કેમ કર્યું? મિત્રો, આવું પગલું કેમ ભર્યું, શું કારણ? તો શું મિત્રો તમને બધાને ખબર છે કે હવે ભરત ઠાકોરને એવું લાગતું હતું કે જે અત્યારે હવે જે આ ચાલી રહ્યું છે એ જો હું વધારે ચાલશે તો પછી દુનિયા સામે આવી જશે અને લોકોને ખબર પડી જશે કે આવું કેમ થઈ રહ્યું છે. આ ભરત ઠાકોર આટલા આટલા રૂપિયા ક્યાંથી ક્યાંથી લાવી રહ્યો છે કે હમણાં બે ગાડી લાવી, એક હોન્ડા સિટી લાવી, એક ઇકો લાવી અને પોતાની શોપ એટલે કે સાડિયાનો શોરૂમ ખોલ્યો, ઘરની પોતાની દુકાન ખોલી. તો મિત્રો, આટલા બધા રૂપિયા ક્યાંથી લાવે છે? અને પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર હમણાં સોશિયલ મીડિયામાં ખૂબ જ એટલે ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા. લોકોને એમ હતું કે આ બંને પૈસા ક્યાંથી લાવે છે આટલા બધા, નથી કંઈ એવું સારું મોટું કામ કરતા તો પછી ક્યાંથી આટલા બધા રૂપિયા લાવે છે? પણ મિત્રો, હવે હકીકત સામે આવી છે કે જ્યારે આ જે પૂજા ઠાકોર છે, પૂજા નહીં સોરી પૂનમ ઠાકોર છે, એ જે GKTSના પ્રમુખ સાથે હફેર હોય છે એનું અને એમને એને લૂંટવાનું કાવતરું હોય છે આનું મિત્રો. એ ભાઈને લૂંટી અને પૂનમ ઠાકોર પૈસા ભેગા કરી રહી છે ને એના જ પૈસાથી તેને એક આ દુકાન અને ગાડી અને મોજશોખ કરતી હતી મિત્રો. તો મિત્રો તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો, કારણ કે અમને પણ ખબર પડે કે તમારે શું કહેવું છે. આ જે ભરત ઠાકોરે આ બે લોકોના મર્ડર કર્યા છે, મર્ડર પાછળનો મેન હાથ કોનો હશે? તો મિત્રો હા, કે મેન હાથ પૂનમ ઠાકોરનો જ હોવો જોઈએ, કારણ કે પૂનમ ઠાકોર અને ભરત ઠાકોર બંને પતિ પત્ની હતા અને બંને મળીને આ ભાઈને માર્યા છે. ભાઈને જેટલા પૈસા લેવા હતા, જેટલું લૂંટવું હતું એટલા લૂંટી લીધો એ ભાઈને, અને પછી એ ભાઈનું મર્ડર કરવામાં આવ્યું છે મિત્રો. તો મિત્રો આ વિડીયોમાં બસ આટલું જ. અને મિત્રો જો આગલા વિડીયોમાં તમારે જાણવું હોય કે જે સામેવાળો શખ્સ એટલે એટલે GKTSના પ્રમુખ હતા, જેમનું નામ દશરથજી ઠાકોર હતું, એ ભાઈ કયા ગામના છે, એ એવું તો કયું કામ કરતા હતા, એ પણ મિત્રો એક સારા ઘરના વ્યક્તિ જ હતા, એક વડીલ હતા સારા ઘરના. મિત્રો એ કયા ગામના છે, એ શું કામ કરતા હતા, પ્રમુખ હતા પણ બીજું શું કામ કરતા હતા પોતે, તો મિત્રો એ બધું જ જાણવું તો કોમેન્ટ કરી દેજો. તો હવે મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય. અને મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા કે અને ચેનલ ઉપર નવા આવ્યો તો ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી દેજો, કે જેથી કરીને અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ હવે એક નવા વિડીયો સાથે. મિત્રો તમારી રાય જણાવજો અમને કોમેન્ટ કરીને કે તમે શું કહેવા માગો છો, એ તમારી કોમેન્ટો આવશે તો એને લઈ અને હું એક બીજો નવો વિડીયો બનાવીશ. તો મળીએ હવે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.